આપના યુવા ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે રાજપીપળાની જેલમાં બંધ છે. ચૈતર વસાવાના સમર્થનમાં અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન નેત્રંગ આવ્યા હતા અને તેમણે એક જનસભામાં જાહેરાત કરી હતી કે આવનારી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ચૈતર વસાવા ભરૂચ લોકસભા બેઠક પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર હશે. આ જાહેરાતની સાથે જ ઇન્ડિયા ગઠબંધનમાં નવા વિવાદને જન્મ થયો છે. ઇન્ડિયા ગઠબંધન કે જે સાથે મળી અને ભાજપની સામે ચૂંટણી લડવા બે હજાર ચોવીસ માટે કમર કસી રહી છે, પણ માનવામાં આવે છે કે ચૈતર વસાવાની નામની જાહેરાત કોઈને પણ જાણ કર્યા વગર અરવિંદ કેજરીવાલે કરી દેતા ભરૂચ લોકસભાની બેઠક પર રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. આ જાહેરાત બાદ હવે કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી mumtaz patel પણ મેદાનમાં આવ્યા છે. mumtaz પટેલે એક ટ્વીટ કરીને કહ્યું છે કે બે દિવસ માટે અમદાવાદ ખાતે યોજાયેલી કોંગ્રેસની કાર્યશાળામાં કોંગ્રેસના તમામ મોટા નેતાઓએ એક થઈ ભરૂચ લોકસભા જીતવાનો નિર્ધાર કર્યો છે. આ ટ્વીટ ઉપરથી એવું નક્કી થાય છે કે કોંગ્રેસ ભરૂચ લોકસભા બેઠક ઉપર પોતાનો ઉમેદવાર ઉતારી શકે છે. જો કોંગ્રેસ પોતાના ઉમેદવારની જાહેરાત કરે તો ભરૂચ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન ભાજપ સામે નહીં પણ સામ સામે લડે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે, કારણ કે ચૈતર વસાવાના નામની જાહેરાત થઈ છે અને હવે mumtaz પટેલના ટ્વીટે નવા વિવાદને જન્મ આપ્યો છે. mumtaz patel ચૈતર વસાવાના નામની જાહેરાતની સાથે સક્રિય થયા છે. તેઓ ગામડે ગામડે ફરી રહ્યા છે, તે લોકોને મળી રહ્યા છે અને કોંગ્રેસ કાર્યાલય ખાતે તેમણે પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહેલ, પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકની સાથે બેઠકમાં હાજરી આપી અને સોશિયલ મીડિયામાં તેના ફોટા પણ શેર કર્યા. મતલબ સાફ છે કે આવનારી બે હજાર ચોવીસની હાઈ પ્રોફાઇલ ભરૂચ લોકસભા બેઠક ઉપર કદાચ એવું પણ બને કે ભાજપ તો તેના ઉમેદવારને ઊભા રાખે પણ સાથે કોંગ્રેસ તેના ઉમેદવારને પણ ઊભા રાખે તો આપ પાર્ટી તરફથી ચૈતર વસાવા પણ મેદાનમાં આવશે. મતલબ સાફ છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં શું ઇન્ડિયા ગઠબંધનમાં ગુજરાતમાં દરાર પડી શકે છે?